મિત્રો, આ જોઈ રહ્યા છો એ છે મારા ભુજ તાલુક તાલુકાનું દહીસરાની થોડેક દૂર અને ભુજથી પંદરથી સત્તર કિલોમીટરની દૂર આવેલું ખત્રી તળાવ. ફરવા માટેનું ઉત્તમ સ્થળ. અને અત્યારે જુઓ છો, ચોમાસાની અંદર આ તળાવ સંપૂર્ણ ભરાઈ ગયેલું છે. બીજું ખાસ એ પણ જણાવવાનું રહ્યું કે આ તળાવ માત્ર બહારેથી જોવા માટે યોગ્ય અને ઉત્તમ સ્થળ છે. તો મિત્રો, આ જોઈ તો એ પણ રહ્યા છો આપ કે મગરમચ્છ આપણી આ ચેનલ લાઈવ. હા, આ મગરમચ્છ છે અને મગરમચ્છનો પણ નિવાસ છે આ તળાવની અંદર. એટલે ફરવાની દ્રષ્ટિએ અને આનંદ જો લેવો પર્યટકના એક સ્થળ તરીકે, તો આ સ્થળ અત્યંત રમણીય અને જોવાલાયક છે. આ છે ભુજ માંડવી હાઈવે પર પર્યટકમાંનું આપણું એક સામાન્ય અતિ રમણીય સ્થળ. અને આનાથી થોડે દૂર આવેલું છે માવજી તળાવ. એનું પણ આપણે આ વીડિયો સાથે શૂટિંગ લઈ લેશું. તો મિત્રો, જોઈ લઈએ આપણે કયા હાઈવે ઉપર આવેલું છે આ સ્થળ. આ જે રસ્તો જઈ રહ્યો છે એ છે માંડવી, સીધો માંડવી તરફ. અહીંથી લગભગ માંડવી પાંત્રીસથી છત્રીસ કિલોમીટર દૂર થાય છે. અને હવે જે રસ્તો બતાવી રહ્યો છું એ છે આપણા ભુજ તરફ. અહીંથી હવે આ ખત્રી તળાવથી, એટલે કે જેનો વિહંગ દ્રશ્ય મગરમચ્છની સાથેનું આખા તળાવનું શૂટિંગ, કારણ કે ચોમાસાની મહેરબાની, કુદરતની મહેરબાની આ વખતે આ તળાવ પર. અને જોઈ જોઈ રહ્યા છો એ છે ભુજ તરફ જવાનો રસ્તો. તો હવે આપણી આ ચેનલ એ ભુજ તરફ પ્રયાણ કરશે. તો અહીં મિત્રો, આજના વિડીયોને અત્યારે વિરામ આપું છું. માવજી તળાવડી પણ આપણે જોઈ લઈએ, જે આ ભુજ તરફ જવા બાજુ આવે છે રસ્તામાં. બરાબર, મળશું.